Vadodra માં કરોલીબાગ વિસ્તારમાં શરમજનક કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર કરોલીબાગ વિસ્તારમાં ડ્રાય ક્લીનર્સની દુકાનમાં બે સ્ત્રીઓએ જબરદસ્તી ઘૂસી જઈ ચોરી કરતા તે સમયે દુકાનદારોએ જોઈ જતા મહિલાઓ દુકાન છોડી ભાગી હતી, જ્યાં કેટલીક મહિલાઓએ જાહેરમાં જાતે નિવસ્ત્ર થઈ ગઈ હતી. બનાવને પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા, જ્યાં લોકોને એકત્રિત થતા જોઈને મહિલાઓએ નિર્વસ્ત્ર થઈ હતી. સમગ્ર મામલે કરોલીબાગ પોલીસ સ્ટેશને ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
હું કારેલીબાગ નોકરી કરું છું, ઇંગ્લેન્ડ ડ્રાઇક્લીનિંગ દુકાન છે મારી. હું અંદર કપડાં પ્રેસ કરતો હતો તો બે લેડીઝ અંદર ઘૂસી ગઈ. મેં બે લેડીઝને જબરજસ્તી અંદરથી બહાર કાઢ્યા એને બેઉને, ને પેલી બે લેડીઝ હતી ને અંદરથી પૈસા કાઢીને આવી ગઈ. તો એકદમ હું બહાર જોયું ને ગલ્લામાં એમાં કાગળિયા બધા અંદર થઈ ગયા, તો મેં લાગ્યું પૈસા લઈને આવી ગઈ. તો એના પાછળ ઠેઠ તક દોડ્યો, એના પાછળ તાળી પાછળ દોડો તો કપડાં બીજા બી પછી બીજા પબ્લિક આવી ને બધા જોડે જોડે મારા સાથે જોડે જોડે સાથ આપી, આખા કપડા કે હવે એના પાછળ આપણે દોડીએ ના ને એના હિસાબે. એ તો હવે શેઠને ખબર, શેઠે નીચે મૂકે છે એમને હિસાબથી મારે. હા, તમારે 9,000 ને 10,500 છે. હા, પેલી ફેરી આવ્યા છે. હવે કારેલીબાગથી ઠેઠ અહીં સુધી આવ્યા છે સાહેબ મારા.
આમની દુકાન પર નિર્મલા રેસિડેન્ટ.
4 જણા હતા, 4 જણા.